નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરાની ખાનગી કંપનીમાંથી બે દિવસ અગાઉ ઝડપાયેલા શંકાસ્પદ માંસ FSL તપાસમાં ગૌમાંસ સાબિત થયું છે. આ તપાસમાં અંદાજે ત્રણ કિલો ગૌમાંસ મળ્યાની પુષ્ટિ કરવામાં આવી છે. રિપોર્ટ મળતા જ મંજુસર પોલીસ મથકે આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. તો આરોપીઓને ઝડપી મંજુસર પોલીસે જેલના હવાલે કર્યા છે. વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે, જે અંતર્ગત પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સાવલી તાલુકામાં ગૌમાંસ પકડવાનો બીજો બનાવ બન્યો છે. આ ઘટનાને પગલે ગૌરક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ સાવલીમાંથી બસોથી ત્રણસો કિલો ગૌમાંસ ઝડપાયું હતું. હવે મંજુસર ખાતે ફરી આ કેસ નોંધવામાં આવ્યો છે.
બે દિવસ અગાઉ મારામાં એક મિત્રનો ફોન આવ્યો હતો કે લામડાપુરા જીઆઈડીસીની અંદર ખાનગી કંપનીની અંદર કોઈ વ્યક્તિએ ખાવા માટે માંસ મંગાવ્યું હતું. તો માનવું એવું હતું કંપનીના કામદારનું કે આ ગૌ માંસ હોઈ શકે છે. તો એને શંકા જતાં એને મને ફોન કર્યો. તો મારામાં ફોન આવ્યો તો હું અને મારા ગૌ સેવાના મિત્રો અમે બધા જ ત્યાં કંપનીમાં પહોંચ્યા. તો કંપનીની અંદર પહોંચ્યા તો અમને લાગ્યું, અમને પણ શંકા ગઈ કે આ માંસ ગૌ માંસ હોઈ શકે છે. તો તાત્કાલિક ધોરણે અમે એકસો બાર પર ફોન કર્યો. એકસો બાર પર ફોન કરતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ દોડી આવી અને અમે જે તે કાર્યવાહી કરવાની હતી અમે જાણવા જોગ એફઆઈઆર દાખલ કરી અને FSL રિપોર્ટ આવ્યા બાદ અમને જાણવા મળ્યું કે આ માંસ ગૌ માંસ જ છે એવું સાબિત થયું. અને અમે એવું વિચારીએ છીએ કે આવનારા સમયની અંદર અમારા જે હિન્દુ ધર્મની લાગણીઓ દુભાય છે, આવું કૃત્ય કોઈ બી ખાટકી દ્વારા કરવામાં આવશે તો અમે હિન્દુ સમાજ ચલાવી લઈએ નહીં.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.